નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ ભાગની અંદર ચર્ચા કરવાની છે તો કે સ્વાધ્યાય 3.2 ના પ્રશ્ન નંબર 3 ના દાખલા નંબર 3 ની. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો દાખલો છે, ખાસ કરીને ધ્યાનમાં રાખજો. વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો, જેથી આ દાખલો તમને બોર્ડમાં પૂછાય તો એક પણ માર્ક્સ આપણો કપાય નહીં. તો સમય વિતાવ્યા વગર વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ પ્રશ્ન નંબર 3 નો દાખલા નંબર 3. તો કે અહીં તમને લોકોને ખાસ અગત્યની રકમ તમને કંઈક આવી રીતે આપેલી છે કે ક્રિકેટની મેચની અંદર જે ટીમ છે એના કોચ દ્વારા 7 બેટ અને 6 દડા 3800 રૂપિયામાં ખરીદ્યા અને પછીથી તેણે તે જ કિંમતવાળા 3 બેટ અને 5 દડા 1750માં ખરીદ્યા. તો એક બેટની કિંમત અને એક દડાની કિંમત શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લોકોએ જે નક્કી કર્યું હતું કે વ્યવહારિક દાખલા સોલ્વ કરતી વખતે કઈ બાબતનું ધ્યાન તમારે લોકોએ રાખવું, જેના માટેનો અગાઉનો ભાગ ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યો છે. હજુ સુધી જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેથી તમને લોકોને વ્યવહારિક એક્ઝામ્પલોમાં તમારા લોકોને સમીકરણ કઈ રીતે બનાવવા જેની તમને માહિતી પૂરેપૂરી મળી જાય. તો વિદ્યાર્થી મિત્રો, આપેલી જે રકમ છે એને વ્યવસ્થિત વાંચ્યા પછી તમારે લોકોએ એના ભાગલા જેટલા પડે છે ને એટલા તમારે લોકો 3 ભાગ પાડવાના છે. જેમાં પહેલો ભાગ એટલે કે પડાવ નંબર 1 બનશે, એ તમારો માટે સમીકરણ નંબર 1, પડાવ નંબર 2 એટલે સમીકરણ નંબર 2 અને પડાવ નંબર 3 છે એના માટે તમારા લોકોએ કઈ પ્રકારની ધારણા કરવાની છે તેના માટેનું તમને લોકોને બતાવવામાં આવેલું હોય છે. તો રકમની અંદર આ બાબતનું ધ્યાન રાખવાનું છે. ચાલો આપણે અહીંયા સમજી લઈએ કઈ રીતેની બાબત પ્રમાણે આપણે લોકો કામ કરશું. તો કે અહીં જે તમને આપેલું છે કે 7 બેટ અને 6 દડાની કિંમત 3800 રૂપિયા છે, એ તમારા માટે સમીકરણ નંબર 1 માટે ઉપયોગ કરશો એનું. ચાલો, 3 બેટ અને 5 દડાની કિંમત 1750 છે, આ તમે સમીકરણ નંબર 2 માટે ઉપયોગ કરશું. હવે સમીકરણમાં આપણે x અને y ની જે જરૂર છે એ શા માટે છે, એની ધારણા કઈ છે? તો કે એક બેટની કિંમત અને એક દડાની કિંમત આપણે લોકોએ શોધવાની છે. તો ચાલો આના ઉપર આપણે કામ કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં આપણે લોકોએ જે ધારણા કરવાની છે એ પ્રમાણે આપણે અહીંયા કામ કરીએ. તો કે ધારો કે એક બેટની કિંમત x રૂપિયા છે, તેમજ અને એક દડાની કિંમત y રૂપિયા છે. Y રૂપિયા ધારી લીધું, x રૂપિયા આપણે કિંમત ધારી લીધી. હવે શું કરશું? તો કે રકમ પરથી, ચાલો રકમ પરથી શું આપેલું છે રકમ પરથી? તો કે 7 બેટ અને 6 દડાની કિંમત કેટલી છે? 3800 રૂપિયા છે. રેડી? તો આપણું સમીકરણ કેવું બની જશે વિદ્યાર્થી મિત્રો? સમીકરણ આપણું આવું કંઈક બનશે, 7x, સમીકરણ આપણું કંઈક આવું બની જશે અહીંયા, 7x plus 6y બરાબર 3800, સમીકરણ નંબર 1. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો સમીકરણ 2 માટે કામ કરીએ તો કે રકમ પરથી કેટલા આપેલા છે? 3 બેટ અને 5 દડા. તો કે 3 બેટ અને 5 દડા ની કિંમત કેટલી આપેલી છે? 1750 રૂપિયા છે. તો અહીંયા આપણું સમીકરણ કંઈક ફરી વખત આવું કંઈક બનશે કે 3x plus 5y બરાબર 1750, સમીકરણ નંબર 2. વિદ્યાર્થી મિત્રો સમીકરણ 1 માંથી આપણે x ને કરતા બનાવીશું કે સમીકરણ 2 માંથી x ને કરતા બનાવીશું તે આપણા માટે પ્રશ્ન ઉદ્ભવ્યો અહીંયા. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ કરીને ધ્યાન રાખશું કે આપેલા જે સમીકરણો છે એની અંદર સમીકરણ 2 માં સહગુણકો કેવા છે? નાના છે. તો આપણે સમીકરણ 2 માંથી x ને આપણે કરતા બનાવી લેશું. તો સમીકરણ 2 માંથી આપણે x ને કરતા બનાવીએ તો કે અહીં લખવાનું થશે કે સમીકરણ 2 માંથી x બરાબર 1750 માઇનસ 5y છેદમાં 3ની કિંમત સમીકરણ 1માં મૂકતા, સમીકરણ 1માં આની કિંમત મૂકી દેવાની છે. ચાલો, તો સમીકરણ 1 જે તમને અહીંયા આપવામાં આવેલું છે એ સમીકરણ 1 જે છે એ કંઈક આવું છે, 7 કૌંસ પ્લસ 6y બરાબર કેટલા થઈ ગયા? તો કે 3800. હવે આ કિંમત આપણે આમાં મૂકવાની છે, તો આમાં કિંમત આપણે મૂકીએ તો અહીંયા કેટલા થઈ ગયા? 1750 માઇનસ 5y છેદમાં કેટલા થઈ ગયા? 3. આ કિંમત ગુણાશે કઈ રીતે? તો કે જો 7નો ગુણાકાર 1750 સાથે થશે, 7નો ગુણાકાર 5y સાથે થશે, 3નો ગુણાકાર 6y સાથે થશે અને 3નો ગુણાકાર 3800 સાથે થશે. આ રીતે ગુણાકાર ચાલશે. તો ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો 1750 ગુણ્યા પહેલા તો 7 કરી નાખો. તો 1750 ગુણ્યા 7 કરી નાખો એટલે અહીંયા કામ થઈ ગયું આપણું. સાઈડમાં રફ કામ કરી જ જોવાનું. 7 0 0, 7 પંચા 35, 7 7 7 49, 50, 51 અને 52, તો કે 52 નો 2 5, 7 1 7, 7 ને 5 12, 12,250 તમને મળે છે. તો 7 નો ગુણાકાર 1750 સાથે વિદ્યાર્થી મિત્રો થશે તો અહીંયા તમને લોકોને કેટલા મળી ગયા? તો કે અહીંયા તમને લોકોને મળી જાય છે, અહીંયા આપણને મળી ગયા કિંમત પ્રમાણે 12,250, 12,250 માઇનસ 7 પંચા કેટલા થઈ ગયા? તો કે 35, 7 પંચા 35 એટલે 35 વાય. ચાલો એ જ રીતે હવે 3 નો ગુણાકાર 6 સાથે થાય તો 6 તેરી કેટલા થઈ ગયા? 18. તો અહીંયા પ્લસ વિદ્યાર્થી મિત્રો 18 વાય બરાબર 3800 ગુણ્યા કેટલા કરવાના છે? 3, 3 0 0 3 0 0, 8 તેરી 24, 4 2, 3 તેરી 9, 10 અને 11, 11,400 તમને આ સાઈડ મળી ગયા. રેડી? ચાલો હવે શું કરશું? તો કે 12,250 છે એ બરાબરની પેલી બાજુએ જાય તો કિંમત શું થઈ જાય? માઇનસ થઈ જશે એમાંથી, તો માઇનસ થઈ જશે એટલે આપણને કઈ રીતેનું મળશે તે આપણે જોઈ લઈએ. આ રીતે ગણતરી જે તમને લોકોને છે ને એ ખાસ કરીને કરી જોવાની, આ તમારા માટે ખાસ અગત્યનું હોય છે. ચાલો તો અહીંયા તો પહેલા તો આપણે 11,400 માઇનસ 12,200 ને કેટલા થઈ ગયા? 50. હવે આની અંદર જોઈએ તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને જે કિંમત આપેલી છે માઇનસ 35 વાય અને 18 વાય, એ બંનેની નિશાની જુઓ કેવી છે? તો કે વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થાય? તો કે બાદબાકી થાય. બાદબાકી થાય 18 દુ 36 થયા એટલે તમારા માટે કેટલા આવી જાય? 17 વાય અહીંયા તમારા માટે થઈ ગયું, 17 વાય. મોટા પદની નિશાની એટલે કેવું થઈ ગયું? માઇનસ. ચાલો આની બાદબાકી પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો 12,250 માંથી 11,400 ને તમારા લોકોએ બાદ કરી દેવાના છે, તો 0 5 અહીંયા બાદ નહીં થાય એટલે અહીંયા શું થઈ ગયું? તો કે આપણે અહીંયા વિદા લીધી 12 થયા. રેડી? અને અહીંયા કેટલા થઈ ગયા? તો કે 1 થઈ ગયો. તો 12 માંથી 4 ગયા એટલે કેટલા વધ્યા? 8. અને અહીંયા તો 0 0 થઈ ગયો, કેટલા મળી ગયા તમને લોકોને? માઇનસ 850, કારણ કે મોટા પદની નિશાની લાગી ગઈ. હવે વાયની કિંમતને આપણે કરતા બનાવો તો અહીંયા છેદમાં કેટલા થઈ ગયા? માઇનસ 17 થઈ ગયા. તો કે અહીંયા વાય બરાબર વિદ્યાર્થી મિત્રો 17 પંચા 85 એટલે માઇનસ 50, ઓલા માઇનસ માઇનસ ઉડી ગયા એટલે અહીંયા કેવા થઈ ગયા? પ્લસ 50 તમને લોકોને મળી ગયા. રેડી? હવે વાયની કિંમત આપણે સમીકરણ નંબર 1માં મૂકી દેવાની છે. આ ગણતરીની બાબતમાં થોડુંક ધ્યાન રાખવાનું, સાદુરૂપ આપવાની અંદર તેમજ સાથે સાથે રફકામની અંદર આ ધ્યાન આપજો, જેથી દાખલો તમારી ખોટી દિશામાં ન જાય, દાખલો તમારી સાચી દિશામાં જાય. ચાલો તો વાયની કિંમતને આપણે વિદ્યાર્થી મિત્રો સૂત્રનો કરતા બનાવીએ તો હવે વાયની કિંમત બની ગઈ છે, તો વાયની કિંમત સમીકરણ 2 માં મૂકતા, y ની કિંમત સમીકરણ 2 માં મૂકતા, એ સમીકરણ 2 ને આપણે કર્તા બનાવેલો છે, તેની અંદર જ આપણે કિંમત મૂકી દેવાની છે. ચાલો શું થઈ જાય? તો કે x બરાબર 1750 માઇનસ 5 કૌંસમાં 50 છેદમાં કેટલા થઈ ગયા? તો કે 3. ચાલો 1750 માઇનસ 25 25 25 ને પાછળ 0 એટલે 250 થઈ ગયા, છેદમાં કેટલા થઈ ગયા? 3. તો વિદ્યાર્થી મિત્રો 1750 માંથી 250 બાદ થયા એટલે કેટલા મળ્યા? 1500. 1500 ભાગ્યા 3 થઈ ગયા, કેટલા મળી ગયા આપણને? 500. તો x બરાબર આપણને 500 મળી ગયા. તો અહીં x બરાબર આપણે શું ધારેલું હતું? તો કે એક બેટની કિંમત x ધારેલી છે અને એક દડાની કિંમત કેટલી છે? y. તો આમ એક બેટની કિંમત 500 રૂપિયા અને એક દડાની કિંમત 50 રૂપિયા મળે. રેડી? આ રીતે દાખલાની અંદર કામ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો દાખલાને આપણે ડન કરી દઈએ. એકદમ આસાન વસ્તુ તમને આપેલી છે. આ રીતે તમને લોકોને 5 કિલો નારંગી અને 10 કિલો સફરજન આવા પણ દાખલા તમને પૂછે. રેડી? અને બેટ અને દડા માટે દાખલો પૂછે, નોટ અને પેન માટેના દાખલા પૂછેલા છે, પેન્સિલ અને પેન માટેના દાખલા પૂછેલા છે. તો ચોપડીને ફફોળજો, જેની અંદર તમે લોકો ઉદાહરણના દાખલાની અંદર તમને આવા પ્રકારના દાખલા આપેલા હોય છે. જો તમે લોકો સામાન્ય જોવા જાવ તો આનું ફોર્મેટિંગ કામ તમે યાદ રાખો ને તો ખાલી જગ્યા x plus ખાલી જગ્યા y બરાબર કુલ કિંમત થઈ ગયું. રેડી? અહીંયા તમને 7x plus 6y બરાબર કેટલા થઈ ગયા? 3800. ઓલામાં 3x plus 5y બરાબર કેટલા થઈ ગયા? 1750. એકદમ સિમ્પલ વેમાં કામ કરવાનું છે. રેડી? આસાનીથી દાખલો તમારો વિદ્યાર્થી મિત્રો થઈ જાય અહીંયા. તો વિડીયો જો વિદ્યાર્થી મિત્રો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો હવે મળશું આપણે આગળના ભાગની અંદર, જે દાખલા નંબર 4 અને 5 સાથે આપણે વિદ્યાર્થી મિત્રો મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.